આ ખેડૂત છે, જવાન અને ખેડૂત બંને સાથે મળીને દેશને ચલાવે છે. અને હમણાં ખેડૂત છે અને સફેદ તો આપણે સફેદ, કેસરી તો કેસરી, હરિયાળી તો નીચે હરિયાળી દેખાય છે ને આપણા ઝંડાનું પ્રતીક.
વાહ.
આ ભોગાત ગામ આવો તો આ ભાઈને ખાસ મુલાકાત લેજો.
હા, સબ ગાંઠિયા. સબ ગાંઠિયા ખાવા આવો માલધારી ફરસાણમાં.
હા હા બા
કરી દીધી ગાડીને બહાર તો પડે હો ભાઈ એમ તો.
ગાડી બહાર હું પડે દબાવ દબાવવા દઉં છું ને જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર.
ગાડી
આજે છે 15 ઓગસ્ટ, એટલે આપણો સ્વતંત્ર દિવસ. આજે આપણો દેશ આઝાદ થયો છે 1947માં અંદર. 15 ઓગસ્ટના દિવસે પાકિસ્તાનને આપણે જન્મ દીધો એ 14 ઓગસ્ટ અને આપણે આઝાદ થયા 15 ઓગસ્ટ. 15 ઓગસ્ટ પ્રજાસત્તાક દિવસ નથી, 26 જાન્યુઆરી પ્રજાસત્તાક છે. આજે સ્વતંત્ર દિવસ છે અને આજે ખાસ કરીને સાતમ પણ છે, શીતલા સાતમે પણ છે અને કાલે છે જન્માષ્ટમી. અને સાતમ હોય અને અમારા ભાણેજ ના આવે તો તો ધૂળ પડી એવી જિંદગી ઉપર. કા ભાણેજ?
એ બરાબર હો.
સાતમ કરવા અમારા ભાણેજ સ્પેશિયલ બાર ગામથી પલે પલેથી આવ્યા છે.
હા, બસ મજા છે.
શું કેવું છે ભાણેજ?
મામાના ઘરે આવ્યા છે સાતમ આઠમ દર વર્ષે આવીએ છીએ મજા કરવા. તમે પણ મામાના ઘરે જાજો સાતમ આઠમ કરવા, અનેરી મજા છે. મામાના છોકરા ભેગા નાના મોટા ભેગા જ થયા છીએ, બહુ મજા આવે મામાના ઘરે.
હવે અમે આવ્યા છીએ ખેતરમાં. ખાસ ભાણેજ આવ્યો તો કામ ન કરાવવું એને, રોગે રોગા અહીંયા માની ખાઈને અમને તોણે, એટલે ખાસ જો આપણો વ્યૂ. હવે વરસાદ જેવું થઈ ગયું છે એટલે કાંઈ વરસાદ આવવાનો છે, વરસાદ આવવાની શક્યતા બહુ છે, એટલે બહુ વરસાદ જેવું પણ થઈ ગયું છે એકદમ જોરદાર. અને આપણે આવ્યા છે ખાસ ભરી કરવા કેવાની ખડની આજે, કારણ કે આપણે 5 લેબલ હતા, એનો તો કાંઈ વીડિયો ના ઉતાર્યો મેં, પણ 5 માણસ હતા એના માટે.
હા, ખડની પરી
જો આપણે ભરી પડી છે, એક અહીંયા પડી છે અને એક વાં પડી છે, નાનકડી છે.
વાં પડી નાનકડી છે.
હાલો તો આપણે ધૂમ ચાલેથી ડાયરેક્ટ આવ્યો ખેતરમાં ધૂમ.
હા,
પણ હવે વરસાદની ખાસ જરૂર છે, કારણ કે હવે માંડવી પણ પીરાશ પકડી ગઈ છે, પાછી હવે ભાદરવો તપ પડે છે.
થઈ જાય ખરું. અમારે કોમ બોરો હે ભાઈ, આજ બહુ ચાલુ હતું, 2:45 વાગ્યાનું ચાલુ છે મોટા ફોડે.
બરાબર તમારે આજે જો આ બાજુ ખંભાળિયા બાજુ, હા હા બસ આ ખંભાળિયા બાજુ બહુ વરસાદ છે, તમારે જરૂર હતી.
અમારે ફૂલ જરૂર હતી, એટલે ચાલુ છે.
હવે
મેઘરાજાનો ફૂલ ખૂબ ખૂબ આભાર.
હજી અમારે ચાલુ છે, થવાની જરૂર
તમારે તો નદી ભરી છે, વાંધો નથી.
નદી ભરી, પણ આ ખમે કેટલા, શરીર ન ખમે.
કરી નથી.
હાલો તો જાક ભરી અમે ભરી લઈ અને વ્યૂ જોરદાર.
આ ધક્કો વસૂલ ના થયો, આપણે ખબર નથી ને આટલું જ ખર્ચ છે.
અહીંયા રોગો ધક્કો ખાતો હરમ. એક તો બિચારું એક અમારું ઓલું જૂનું મોડલ બુલેટ પેટ્રોલ ના જોયું.
લે ભાઈ, હું જૂનું મોડેલ આ તો જો અમારે આ રામપિયારી
પણ એમ તો ઓલ્ડ is gold છે, પણ એમ નહીં, એના બિચારાને કાંઈક પેટ્રોલ ના તૂટ્યા અહીં જતા. આ બે માટે થઈને અમારે
પેટ્રોલ ના જોઈ વાથી ગાડી લઈને આવ્યા. અમને એમ કે નાની ભરી મોટી ભરી થઈ જાય, બાંધવાનું ના તે લઈને આવ્યા, પણ આમી થઈ જાય. હાલ તું બેસી જાજે વાહી, તારે હાલવું નહીં.
વાંધો નહીં હવે, વાંધો.
ભાણેજ આવ્યો છે તો જો કેમ બાકી ભાણેજ અમારે આવ્યા છે ભાઈ, બહુ કામ કરાવે. બાકી હા દિલ ના
દિલમાં બહુ દયાળુ હોય એટલે તમારે વાંધો નથી. વ્હાઈટ કાવો થારા તો તા ભમરો ભૂહાય.
<laughs> ભટકે છે ને ઘણાને.
તમારે શું કે આગલા જન્મમાં મોલા નથી માર્યા એટલે
હા 100%.
સારા કામ કર્યા હા બાપ દાદા બધાય, અમારા ને તમારા બધાય.
તઈ હો બ્રાહ્મણ એક ભાણેજ આવો ભટકો નહીં.
હા, એટલે હા અમે હો ગુણે હારા તો નથી,
<laughs> લખણ દેખાય ને તે તારા
પણ જેવા મામા છોકરા એવા ભાણે છે, મામા ફોઈને હરખા છે બધા.
વ્યૂ બાર હું કે, કારણ કે મને વ્યૂ બહુ ગમે છે અટાણે.
વ્યૂ બહુ મસ્તી લાગે છે ભાઈ, ઘટે દિલ ગાર્ડન.
ઓ દિલ ગાર્ડન ગાર્ડન, એને મને પવન ચક્કી માં હાલે જોતો.
ઈ એક તમારે કઈ જાક વાંધો જો બાજુમાં હો પવન ચક્કી હોય ને તો અલગ અલગ જ વ્યૂ આવે.
હા
ઈ વ્યૂ અમારે બહુ સારું આવે.
હા, એ તમારા બાજુમાં જ છે ને આ પવન ચક્કી.
અમારા ઘરની પછવાડે સ્પેશિયલ ઉનાળા માટે રાખી.
<laughs> ઉભો રહો, હું થોડોક ટેકો દે રહું એટલે ચડી જાય.
ભરી ભરી બધું ખડકાઈ ગયું છે અને ભાઈને અટાણે લઈ દીધી છે ડ્રાઇવિંગ.
હા
આપણે ભરી જો અહીંયા રાખી લીધી છે.
ભરીના જો આપણું પેટ્રોલ ના ટોઈટા
હા, ભરીમાં કાંઈ છે નહીં, આવડી ભરી છે.
પકડજો.
હા, અટાણે આપણે વાંધો નથી, માટીને વાંધો છે ડ્રાઇવિંગમાં. આપણે ભરી જો કિલો ફીટ કરી લીધી છે. ગાડીને બહાર તો પડે હો ભાઈ, એમ તો
ગાડીને બહાર હું પડે હું દબાવું દબાવવા દઉં છું ને સાફ થઈ જાય.
ગાડીને બહુ ઈ હે પાછી શું કે વાડી માટી હે ને એટલે વાંધો પડે,
પાછું મારાથી બેવાનું નથી, એની માને કંટ્રોલ નથી થતો.
કંટ્રોલ તો નથી થતો.
એ ગઈ ગઈ ગઈ, એની માના ગઈ.
બાકી તો ભાઈ પ્રાકૃતિક સૌંદર્ય એટલે તમારી વાડીનું આમ આમ શું કહેવાય, આખો દી ખાઈ નહીં તો હાલે એવું છે. અહીંયા આવીને એટલે અમને શું કહેવાય, આમ શેર એક વતુરું લોહી ચડે શરીર.
કેટલો શેર એક એટલે કેટલો?
શેર શેર
અડધો કિલો થયો.
અડધો કિલો, અડધો કિલો તો ઈ એટલે જ કહું ને.
આપણે ઘરે પૂગ્યું નહીં પૂગ્યું?
ભૂગી જાઉં માતાજીની દયાથી. તા સબસ્ક્રાઈબ કરી દેજો તો ભૂગી જાય ને વાંધો આવશે અહીંયા હાથ વચ્ચે.
ભાગી ભાગી પૈરા મને ચક્કર ગયા.
હા, એ તો કહું અહીંયા તમારા ઘરના ને અમારા ઘરના બે લે હે બળદના.
એ
હાથમ અઘરી પડે, આ હાથમ પછી ભૂલા હે નહીં.
બાપો જોઈ જાય.
બાપુ બધા જોઈ હે, જોઈ રહ્યા.
એ આપણે ક્યાં આવે આવે ગયા.
તમારે મોરે મોરો આવતા રહેજો, બાકી ગાડી ઊભી નહીં રહે ભાઈ.
હવે વાંધો નથી,
મોરે મોરો ટાપમાં પડી આવે. હલો ભાઈ, છેવટે ભૂગી ગયા ભાઈ, આપણે ઘરે છેવટે ભૂગી ગયા.
ભૂગી ગયા બાકી. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
સબ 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 શકરપારા કરો.
અરે મહેમાન કેમ છે?
હો હો, ભારી મજા છે.
રામ રામ. ક્યારે આવ્યા તમે?
અમે બસ હમણાં પૂગ્યા.
અમે ભરી લેવા ગયા હતા, ખબર નથી ક્યારે આવ્યા.
કેમ ભાઈ મહેમાન, આ ભોગાત ગામ આવો તો આ ભાઈને ખાસ મુલાકાત લેજો.
હા, સોપ ગાંઠિયા. સોપ ગાંઠિયા ખાવા આવો માલધારી ફરસાણમાં.
હા. હા ભાઈ, વેજો ભાઈ ભજીયા વાળો, ભજીયાના સ્પેશિયાલિટી ગાંઠિયાના ગમે તમે ફરસાણ માટે મળવો એક ફેરા.
માંગો એ લાઈવ બનાવી દેવામાં આવશે.
હા, ઉભે પેરે.
ઉભે પેરે.
સારું છે ભાઈ, ભોગાત આવો એટલે મુલાકાત લેજો, કારણ કે દ્વારકા સોમનાથ હાઈવે ઉપર જ છે એની.
ગાંઠિયાના પ્રખ્યાત ગાંઠિયા વાળા માટી.
હા, હાઈવે ટચ પોતાની ખુદની ફરસાણની હોટલ છે, હોટલ ચારણ માલધારીની બાજુમાં જ માલધારી
આપણે અનુભવ કર્યો છે.
માલધારી ફરસાણ એન્ડ નાસ્તા સેન્ટર,
ફરસાણ એન્ડ નાસ્તા સેન્ટર, એટલે ખાસ મુલાકાત લેજો એની ભાઈની વેજાભાઈ.
એટલે તમને મજા આવશે.
હા, મજા. અને મારું નામ દેશો એટલે 10% નહીં 50% ડિસ્કાઉન્ટ આપશે.
બીજા ભાણે વાહે વાહે બીજા ભાણે જઈ મોટ બિગ બિગ ભાણે.
હા, નથી બોલા, એની જીભ નથી બિચારા. હું થયું ખબર, મગ ભરાઈ ગયા છે એને, એટલે એને મોબાઈલ જોવે એટલે એના બધા ઘણ મારી જાય છે, કાંઈ એમ બોલવાનું થતું જ નથી.
ગરમી મોતીડા કરી જાય છે, મોતીડા કરી જાય.
રોગી મોટી મોટી મોતીડા કરી જાય છે આ મોબાઈલ જોવે. નીકળી ગયા દુકાન બાજુ, કારણ કે થોડોક નાસ્તો પાણી લેવાનું છે.
કટક બટક કરવું છે.
હા, કટક બટક. સંધ્યા સમય છે, જોરદાર વ્યૂ છે અટાણે. થોડો કટક બટક લેવા જાય છે. આજે સાતમ છે એટલે આજનો દી તો ચૂલ ઠરી જશે, પછી નવમ પછી બની, આઠમની રાતે પછી જન્મ થાય કૃષ્ણનો તઈ ખોલ્યા. આ અમારી વાડી છે ભાઈ, અને ગામડું ગામડું.
ત્યાં તક અમારી દ્રષ્ટિકોણ વહાં તક હમરા હમરા.
હા, ઇધર સે બી હમરા. હાલો હાલો ભાઈ, દુકાને મુલાકાત ડાયરેક્ટ. આમાં બાજુમાં હોટલ છે શ્રી સોનલ કૃપા, ભોગાત ભાટિયા હાઈવે ઉપર જરૂર મુલાકાત લેજો.
હા, કેશુભાઈ હાવ બેઠો
હા હા, કેમ છે ભાઈ?
મોજ મોજ.
નીંદરમાં લાગજો.
ના રે ના, નીંદરમાં હોય.
ઓડી નથી ગયા ને કરવા ગયો એમાં હાથમ આઠમ.
સાતમ આઠમ તો રમવાની જોઈએ ને.
હે ક્યાં રમાય નહીં હવે, તું તો ધંધામાં ધ્યાન દે ને, ઉડી જાય. દુકાન આખો દી ખોલી હતી, ખોટું ના બોલ.
ભૂલી હતી.
હા, બસ ચાલુ જ રાખવાની, આપણે રજા ના રાખવાની આમાં ધંધામાં. હા, અને નાસ્તો આપી દીધો.
બે તીખી વેફર. ત્રીજો ઝંડો લહેરાયો છે.
હા ભાઈ, અને જો ખાલી તમે વચમાં સફેદ તો આપણે સફેદ, કેસરી તો કેસરી, હરિયાળી તો નીચે હરિયાળી દેખાય છે ને આપણા ઝંડાનું પ્રતીક.
વાહ, હા, ગામડામાં ચોખ્ખે ચોખ્ખા દેખાય છે.
હા, જો આ ચોખે ચોખો આપણો ઝંડો છે ને, ઝંડો એવો જ પ્રતીક એનું.
પ્રતીક એટલે ઘટે નહીં ભાઈ, કુદરતી છે ભાઈ.
ભાઈ ભાઈ રેડી. આ ખેડૂત છે, જવાન અને ખેડૂત બંને સાથે મળીને દેશને ચલાવે છે. અને આપણા ખેડૂત છે અને સબસ્ક્રાઈબર છે આપણા વિસાભાઈ રૂડાચ, અને દેશ પ્રેમ માટે એને આ પોતાની જમીન ઉપર તિરંગાનો જ પ્રતીક લગાવ્યો છે. જો તમે આમ તિરંગો દેખાય છે ને, બીજો આ પેલો અને આ બીજો તિરંગો. આપણો દેશ પ્રજાસત્તાકથી સ્વતંત્ર દિવસનો છે, ઉજવણી કરી છે આપણે. અને બધાને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામના. જય માતાજી, જય દ્વારકા.